હરખાઈ નતો. શેની હરખાઈ નહીં આવતી? ચિયા ગામના? રાધનપુરના. ચેવા છો? પ્રજાપતિ છે. બે વખત જગ્યા ચો બદલી? હા, કડી, કડીથી મેહોણા, મેહોણાથી રાધનપુર. થઈ ગયું. જો હરખાઈ આવતી નહીં, ઘરના દેવ છો બીજા એકે નહીં. શિગોતર ખેતરમાં છે. ખેતર જો કોણ વાવે? તમે વેચી માર્યું. કડિયા વેચ્યું, માતા ભેડી વેચી મારી. ભલે બાપુ, ખેતર વેચ્યું ને ભેડી માતા વેચી નાખી પ્રજાપતિઓ. અને આટલેથી તમને વખો વેટાયેલો છે. એ દાડાનું ઊંધું નોચેલું છે, ઊંધું ને ઊંધું છે, હાવળું થયું નહીં. અને ખેતરમાં શિગોતર ભેડી ખેતર વેચાઈ ગયું, વેચાવા ભેડી શિગોતર વેચાઈ ગઈ. કોઈ તો ખેતરના રૂપિયા ગણે, તમે કુંભારો શિગોતરના રૂપિયા ગણ્યા છે, એવું હું સીએન ભવાની બત્રીસી માતા કહું છું. બોલો, ધણીને એમને કીધું, ફોમે વાળા આલવા વાળાને એમ નથી કીધું કે માતાનું છોડી મને બીજું આલો. ભલે દુનિયાનો હોય, માતાના તો રૂપિયા ગણ્યા 10 ફૂટ એના માતાનો મત તમે તો છોડ્યું ને. બસ નાકું આટલે પડ્યું છે. એક હોળમી સદી છે, રવડી રહી છે, એનું કોઈ ઠેકાણું નથી. એ સદીએ તમને રવડતા કરી નોશ્યા છે. શ્રીફળ ત્રણ વાર વાઘા પાછું કરી નોશ્યું તમે ભેળા થઈ. બોલો, એ હોળમી સદીના પાલકના કોઠાના ત્રણ ડેરા છે. એ ડેરા રખડી રહ્યા છે. એ ડેરા તમને વખો આલે છે. અઢી સંબંધી માતા છે, પેલો નારસંગો વીર છે અને એક મેલડી છે જોરાવર, એનું ઠેકાણું નહીં. એક સતીનો દીવો ચાલુ કરો, શિકોતરની માફી મોગો, બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર ટેક મૂકી દો, બધી રીતે મજા થાય એટલે માતા કે કરવું તમારે. એક તમારી બાળ શિકોતર છે જે રવડી રહી છે, એનું કોઈ ઠેકાણું નહીં. તમારા ડોહાની બૂન હોય, નોની તમારી તમારી ફઈ થતી હોય, એનું કોઈ ઠેકાણું નહીં. આટલેથી ડખો છે, કુટુંબ વિખવાદ છે, એકબીજા ખગા ભાઈ ભાઈના ઘરનું પોણી તમે પીતા નહીં, આવું હું સીએન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ.
એ જગતમાં જેવ શું કદાચ લોભડું હગું ના હોય, ઘરનું મોણા તારું પારકું બની ગયું હોય, હું માતા કુસુભાઈ પ્રસંગ આવ્યો હોય ને તું તારા ભાઈના કરે લાડુ કાધામણો ઘરે બેહી ગયો હોત, મોંજેક દુનિયામાં હું અમીર કકુની માતા બોલું સભાવાળું. પણ જા મારો ભગવાન કહે છે ને વેળાએ હું જેવું કહું છું કે એક સધીના નામનો દીવો પછી એના પેલી મેલડીનું નામ લેજે, એના પેલું વીરનું નામ લેજે, એના પેલી ઝાપડીનું નામ લેજે, ઝાપડી, હા, એના પેલું ઝાપડીનું નામ લેજે, વીરનું નામ લેજે, મેલડીનું નામ લેજે, ને દીવો ભરજે. અને એ દીવાની દિવેટ સુધી હેડ્યો જાય ને જાજુ કહેતી ની 7 મહિનાની ટેક રાખજે ને 8મા મહિને ચડતી વેળા ના લઈ ગયું તો મારું નામ માતાને જા, મારું ભોખેલું ભાઈ પડશે નહીં. પણ જગતમાં દેવ શું શિકોતરના ભુવાએ બંધાઈ ના જાવ છો, આવું હું કુંભારની બત્રીસી માતા કુસુલિયા. તો શિકોતરને પૂછાય બીજે ગોગા શિકોતરના ભુવા ભાઈ એમાંથી છૂટા થઈ ગયું. હવે યાદ આવ્યું, હું ભૂલતી ના હે અને મારું ભોકેલું ભોય પડ્યું ને અહીંયા હું શેન ભવાની બત્રીસી માતા કુસુભાઈ. પણ જા જગતમાં મારો દેવ કે છે વેળાએ હું માતા કહું છું, બે વાતો લઈને આવ્યો છું, બે બે વાતો હું તારી આબરૂ ન રાખું તો મારું નામ ડેરું નહીં ભાઈ. સભાવાળું એક સમાજ લઈને આવ્યો ને એક આબરૂની વાત લઈને આવ્યો છે, બે મો તારી ચડતી વેળા ને ચડતી ન રાખું તો મારું નામ માતા નહીં ભાઈ. પણ જા મજા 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 બની જાય, મોય થઈને માતાને કગરીને જાજે, તું ઘર પહોંચે એના પહેલી તું તારા ઘરે ના પહોંચું તો મારું નામ માતાને. જા મારો ભગવાન મજા કરશે, વિશ્વામિત્રમાં જા હારું થાય. ચતુરભાઈ રાણાભાઈ કુશકલ 1100 રૂપિયા માતાજીના શેણ માટે. પરમાર રાજાભાઈ ભાવનગર 501 રૂપિયા માતાજીના શેણ માટે. ખૂબ ખૂબ ધન્યવાદ. મા ભગવતી એમની તિજોરીઓ સદાય ભરાઈ રહે. એ સભાવાળું, મારો ભગવાન બોલતો છે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, મોગવા આવ્યો છો, હું ભરેની માતા કહું છું ભાઈ કે માંગવા આવ્યો છો મારી પાસે, હું માંગવા આવ્યા.
હે, એ તો બરોબર છે. બીજું હું માગવા આયા? આવું હું માતા કહું છું, જગતમાં જેવું છું, દવાખાનાના રિપોર્ટ કરાયા હોય, હોસ્પિટલમાં ફર્યા હોય, ભુવા પાસે ફર્યા હોય, તકલીફ નથી મળતી. પણ મારો ઈશ્વર કહે છે કે ઓમો તમે ત્રણ ચાર ભેળા થઈને તો આયા છો, પણ આ નાની વાતો બની એકને નતું આવું, તમે તોણીને ભેળું કરીને આયા છો. હું કુંભારની બત્રીસી માતા કહું છું.
એને ઘરના નહીં માનતા, એને દવાખાનું બધું કર્યું પણ રહેતું નહીં.
હા,
એટલે એને ભાઈ, એને ભાભી ને મમ્મી, અમારા નણંદ.
કે હું માતા બોલી લ્યા કે આવા નતા દેવા હોય ને તમે તમારા મનથી ફોમે વાળાને ડખો કરીને હવાર હવારનો કજિયો કરીને પછી નીકળ્યા.
કોઈને કીધું નહીં. ઈ લોકો ના પાડે કે ભુવા
પૂછ બુનને, પૂછ પહેલું તું.
ઈ ના પાડે, પણ ઓય મળવા આયા ને એટલે
હા, એટલે તમે બારોબાર લઈને આયા.
લઈને આયા. એને ઈ મોનતો નહીં.
આવું હું માતા કહું છું. છે કોમ હારે
આ છોટુ કાકા નહીં આવતા?
હા,
એમના ભાઈની
તો છોટુભાઈ ભાઈને હગા ભાઈ
કુટુંબ
કુટુંબમાં છે, મનતા નહીં. ચિયા ગામના છે?
બાળવાના છે.
તમે ડીસા શું ધંધો કરે?
આમાં હારા નોકરી હતી, રિટાયર થઈ ગયા.
જે જગ્યાએ ટાઇલ્સની દુકાન છે?
એટલે આ પાટણ હાઈવે પર ડીસા.
ટાઇલ્સની દુકાન છે પોતાની, એટલે પૈસાનો પાવર છે. એવું જ થયું.
રૂપિયા.
રૂપિયા વાળા છે, મનતા નહીં.
મને મટાડો.
તો તું એમ કહી દે કે મારી મન છોડી મેલ, ન મને એને પકડ અને ન પકડું તો મારું નામ માતા નહીં. બસ, વધો નહીં. જબી અગરબત્તી મારી સધી મેળીને ચાલુ કરજે ને જાજુ કહેતી ની 11 બોલું છું, 12મો દાડો બોલતી નહીં. નથી માનતા એને જો કોતડે બેન ન પકડું તો મારું નામ માતા નહીં. એ જગતમાં જીવ છું, દુનિયા માતા છું, પછી તારો ઘર ધણી તારા હરે આવે ને ભેળા થઈને આવો એટલે તારી માતાનો ન્યાય કરી આલું. અને લાવવાની મારી તેવડ છે.
પણ એ નતું હાવ રહેતું એટલે પછી આયા.
બે અગરબત્તી ચાલુ કરે, એક લીંબુ મુઠ્ઠી અડદ માત ફેરવીને બાર પોતે માતાજી ઉપર વિશ્વામ એટલે તન છોડી મળશે. આગા પાછો થાય તાર દયા ના કરવી, થવા જેવું
આમ ચેન ગતું ના પડતી.
કમ્પ્લીટ થઈ જાય.
બે મમ્મી બે.
ડોશીમન પિયરની માતા છે. અમના પિયરની માતા છે ને માતાને કગરેલી છે ને માતાને ભળાયેલું છે ને માતાના વેનનું કવેન થઈ ગયું. મોણા મોણા જવા મળે આવવા મળે. એક દાડો એવા હતા છત્રીના ઓકળા બન્યા હતા. હું હશે એન ભવાની બત્રીસી માતા કુસુભાઈ. હે પેલી તો હોળમી સદી છે એના પેઢી. હોળમી સદી પેલા બે ડેરા છે. શિગોતર કોતોય હાચી ને મેલડી કોતોય હાચી, પણ મહામોહાળની માતાઓ છે. એ માતાનો જ વખો છે. પણ જો ઘર જઈને બે અગરબત્તી કરજો ને શોર્ટ નોખશો ને એક દીવો પોણી અને મોહાળની પિયરની માતાના નામથી દીવો ભરજો ને મજા મજા ને મજા ન કરી આલું તો મારું નામ બતાને. ઓનું ઠેકાણું કર્યા વગર ટાકે પડશે નહીં. ઓનું કરો ને ચડતી વેળા બને મોંજુક દુનિયામાં માતા બોલું. આ દેવ છે, આ દેવ ચોય જવાનું નહીં. હું છે એન ભવાની બત્રીસી માતા કુસુભાઈ. પણ જ્યાં મજા બની જાય હે હું કુમારની બત્રીસી માતા કુસુભાઈ. એક દોરો આલ્યો ભાઈ, બે અગરબત્તી રોજ કરવાની, દીવો કરવાનો. એ માતાનું કરો ખાલી, મજા થઈ જાય. ચાલે એક વાર અહીંયા નાથે કરવા દઈએ એટલે ડોશી મન રેડી થઈ જાય. 9 નંબર 2, 9 10 10 તૈયાર રહે. હા, શું બાધા હતી? પગપાળા આયેલા છે, એક બાધા હતી. ચોથી આયા ચાલતા સોથા નેસડી કેટલું થાય હોય તે 50 કિલોમીટર ભાઈ સોથા નેસડી થાય. એથી ચાલતા ભાઈ આવેલા છે. કેટલા વાગે નીકળ્યા હતા? રાતે 9 વાગે પગપાળા નીકળ્યા હતા અને સવારમાં કેટલા વાગે પહોંચ્યા? હાલ આયા. સોથા નેસડીથી 50 કિલોમીટર પગપાળા યાત્રા કરીને મોરાલ ધામ આવેલા છે. તો પેલા તો ભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. મા ભગવતી એમને શક્તિ આલે, કેમ કે બાધાઓ તો ઘણા લે છે પણ હાલીને આવવાની બાધા લ્યો ને એટલે ખબર પડે. શેની બાધા લીધી હતી છે ને? અચ્છા, ગયા રવિવારે આયા હતા. ભાઈને ને ભાભીને મેળ નતો, ભાભી રીસે પણ પિયર બેહી જતા અને એમના માટે દિયરે બાધા લીધી હતી કે મારા ભાઈનું ઘર થઈ જાય તો હું રવિવાર સુધી હેડતો આવ્યું, ચાલતો આવ્યું, માનતા ચાલતા પૂરી કરીશ. તો માતા રવિવાર નો આવવા દીધો ટૂંકમાં.
છેલ્લા દાડે જ બેઠા હતા, 1.5 મહિના જ બેઠા હતા. રવિવારે બાધા લીધી ને સોમવાર તો હાથે ઘરે આયા. લેવાય નતા જ્યાં, હાથે આયા, હાથે આયા, લેવાય નહીં ગયા ધણી. હા, ઓયથી બાધા લઈને ધણી ઘર ગયો ને ફોન આવી ગયો અને ઓયથી બાધા એવી લીધી હતી કે રવિવારે મારી ચાલતો આવી કોમ થઈ જાય તો માતા 4 કલાકમાં કોમ પૂરું. એટલે ભાઈ that's it, વાત થઈ ગઈ પૂરી, કોઈ હિસાબ બાકી નહીં. જો મજા મજા મજા.
છોકરાની તકલીફ છે, મોજા
ચિયા કોણ છે?
શીતપુરા ઢોણી હાજરા.
દારૂ કોણ પીવે?
દારૂ
તું ગાદી પર જૂઠું ના બોલતો, જોજે હો.
ના. ના, જૂઠું નહીં બોલતો. આવડે એક ટેવની બાધા ચાલુ છે ને ત્યારનું ખોટું શું કરાવજો.
તકલીફ શું થાય છે?
મારે તો તકલીફ હતી ને તમારે બરોબર ને, ગળાવાળી તકલીફ હતી મારે, અને હાલ છોકરાની ઝાડા ઉલટી, ઝાડા ઉલટી થાય દવા.
આજ શું થાય? એવું થાય, નોર્મલ વસ્તુ છે.
પણ સેવા ચાલુ બરોબર, દીવો બધું અગરબત્તી બધું ચાલુ.
પણ આજથી જ થાય છે કે રોજે થાય છે?
ના, હમણાં તો ગણો 10-15 દિવસ થયા.
એક દોરો લઈ જાય, પોત દેવનું હશે, મટી જાય, ચિંતા છોડી જાય.
તો મેં કીધું અમારે કુળદેવી બાપજીને નડતું હોય
એનો દીવો કરે.
બરોબર, અમારે મા રામાપીર હનુમાન દાદા કોઈ બી નડતું હોય તો એમ, બરોબર, કોઈ બી નડતું હોય તો મેં કીધું માતા ઉજવાડે એમ તો કહો.
તું તાર બે અગરબત્તી ચાલુ કરી અને દીવો ચાલુ કર, બોલવે ઠીક હે? ચાલો. એ સભાવાળું, મારો ભગવાન બોલતો હશે, વેળાએ મુશી એન ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ કે જગતમાં જેવું છું, જેટલું બોલું એટલું હું બનાવવા વાળી છું. મનથી ઓરતો કરો ને તમારો ઓરતો હું ઓભળવા વાળું જેવું છું ભાઈ. તમને વિશ્વાસ હોવો જોઈએ ખાલી, અને વિશ્વાન ભરવાની માતા છું. છે કોમથી આવ્યા ભાઈ? રતનપુર. શું કરતા હતા? હા, ધંધાવાળા છો. હે, મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કુસુક ત્રણ ધંધા કરે, ચોથા નંબરનો ધંધો આજ તમારે ચાલુ છે. હવે હું ગોબારાની બત્રીસી માતા કુસુક ભાઈ. પણ બરોબર વેળાએ હું જેવું બોલતું છું, હાઈવે ટચ રોડ ટચ કરતા હોટલ ખોલીને પાછીને વળું તો મારું નોમ માતાની નોનો ઢાબો ખોલીને પાછીને ફરું તો મારું નોમ દેવાનું.
ભગવાનનો દીધેલો દીકરો નતો, ભગવાનનો દીધેલો દીકરો નતો, પણ દીકરો તમે આશ્રમમાંથી લાવ્યો, તમે મોટો કરવા ઉછેરા, તમે ખોળે લીધો છે, એવું હું કુંભારની બત્રી છે માતા કહું છું ભાઈ. વગાડે પાવડિયા. એ સ્વભાવવાળું કે ખોળે લીધો તારો વખો નતો, તારું નોર્મલ હતું છે તો કોઈ ભાઈ, પણ મારો ઈશ્વર કહે છે કે દીકરો નતો ને દીકરો ખોળે લીધો, આવો મારો રોમ કે છે. પણ બરોબર હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું, કદાચ આશ્રમમાંથી લાઈન દીકરાનો ઉછેર્યો હોય છે, મોટો કરવા માટે લીધો છે, ખોળે લીધો છે, સરકારીના સોપડે કાગળીએ કદાચ તમારું નોમ નિશાની તમે નોમું કરાવ્યું હશે, હું ગુમારની બત્રીસી માતા કહું છું. પણ જા આટલે છે, આ ગોડામાંથી ડાયો કરું કે ગોડામાંથી ડાયો કરું જાજુ કહેતી નહીં. અને દુનિયામાં જેવ છું 52 વારે કદાચ ખોળો ભરીને દીકરો બીજો ના આલું તો મારું નામ માતી ને ભાઈ. એ પ્રભુ, તારા ડોક્ટર છૂટી પડ્યા છે, હે દુનિયાની દવા કરી છે, તારા ડોક્ટર છૂટી પડ્યા છે કે બાળક જિંદગીમાં થશે નહીં. પણ દુનિયામાં જેવ છું જગત ડોક્ટર એમ કહેતો કે આ ભાઈ બાળક થાશે નહીં, કોથળી નહીં, કોથળી વગરને મેં પાણનું બંધાઈને દીકરો આલેલો છે. અમને મોય બેઠી નહીં લ્યા, જગતમાં જેવ છું કે જેટલું હું બોલી છું મેં એટલું બનાવ્યું છે. જે ઇમ્પોસિબલ છે હું આવો એટલે બધું પોસિબલ થઈ જાય. કેમ કે દુનિયામાં આસ્થા શ્રદ્ધા એક જ એવી વસ્તુ છે કે જ્યાં ડૉક્ટર થાકી જાય એ અમારી શરૂઆત જ થાય છે. જ્યાં ડૉક્ટરની ડિગ્રી ઓછી પૂરી થઈ જાય અહીંયા મારી ડિગ્રી, મારી માતાની ડિગ્રીની શરૂઆત થાય છે. એ એમનું જગતનું ભણતર પૂરું થઈ જાય એ મારી મેલડીના ભણતરની શરૂઆત થાય છે, અહીંયા મારી સધીના ભણતરની શરૂઆત થાય છે. બસ એક જ વસ્તુ, તમને આસ્થા હોવી જોઈએ, તમને શ્રદ્ધા હોવી જોઈએ, તમને વિશ્વાસ હોવો જોઈએ, તમને ભરો હોવો જોઈએ કે આટલે આયા ને 1000% બનશે, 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 બનશે. ભાઈ દેવ પાયલો એટલે બધું શક્ય છે, અશક્ય કઈ નહીં. દેવ પાયલો એટલે બધું શક્ય છે. પણ જા ભાઈ જાદુ કહેતી નહીં, 13 મહિના બોલું છું, 14મો મહિનો બોલતી નહીં, 52 વારે પાનનો બંધન દીકરો ના આલું તો મારું નામ છે નહીં.
એ મારો ભગવાન મજા કે છે કે જા 52 વરે તારું પેટ પૂરું કરી આલે. અને આ ભાઈને એક દોરડો વચ્ચે અને ચાર એવા થતા થતા ઓનું મગજ ઠેકાણે ના લાવું તો મારું નામ છે તેની ભાઈ. પણ મારો ઈશ્વર કે છે વળાય હું જેવું પોસું કદાચ તારા કઈ ઢેમો ડોહમો એક ડોહાની બે બાડીઓ ખોળીને પાછી વળવા વાળી માતા છું. હા, અને એટલે તે એક ઓતેડું રોઈ રહ્યું છે ને એટલે તે ઓતેડાની હાયલ લાગી છે ને તારું પેટ ઠરતું નહીં એટલે વાતો પડી તો મોજેક દુનિયામાં અમીર કકુની માતા બોલું છું. પણ જા મજા મજા મજા. એ મારો ભગવાન મજા કે છે જ્યાં બે અગરબત્તી કરે જાજે માતા ઉપર વિશ્વાસ રાખશે. આ હાર તારી કુળદેવીના મઢે જઈને મૂકી દીજે, મગ પડ્યો રાખજે, કચરો કરીને બહાર ફેંકતી જાય ભાઈ. પણ જા દુનિયામાં જેવ છું કે પૂરું કરીને ના લૂંટ મારું નામ માતા નહીં ભાઈ. હા, શું હતું?
મારે કોર્ટનું કામ હતું અમેરિકા.
હા,
કોર્ટનું કામ હું રવિવારે હું આવીશ, બરોબર? કોર્ટની તારીખ બદલી થઈ હતી માતાજી.
2 મિનિટ ભાઈ.
કોર્ટની તારીખ માતાજી બદલી.
રહેવાનું ક્યાં?
કડી
અને આ કામ અમેરિકાનું હતું.
અમેરિકાથી.
અવાજ નહીં ભાઈ. પટેલ ખોડાભાઈ જયંતિભાઈ, ગામ શોભાસણ કડી, માતાજી, તાલુકો દેત્રોજ, જિલ્લો અમદાવાદ. અમેરિકાની અંદર કોર્ટનું કામ હતું, કેસ ચાલુ હતો, ડેટ બદલાતી નથી, એનો અમેરિકાની અંદર કેસ ચાલુ હતો.
ડેટ નથી બદલાતી.
માતાજીની માનતા કરી કે કેસ બદલાઈ જાય તો 10,001 રૂપિયો માતાજીના સેવાની અંદર સાનિધ્યની અંદર આપે અને માતાજી એને કોર્ટની તારીખે બદલી નાખી. બોલો સતી માત કી જય. કે માં ભગવતીએ અમેરિકાની અંદર એમની કોર્ટની તારીખે બદલી નાખી, ડેટ ચેન્જ કરી નાખી. કેટલા દાડામાં ચેન્જ થઈ ગઈ હતી?
અઠવાડિયામાં.
અઠવાડિયામાં ચેન્જ થઈ ગઈ. કે ભાઈ જેવી માનતા જેવી રાખી હોય એવું માતાજીએ ફટાફટ કામ કરી દે કે ભાઈ that's it, tension free થઈ જાય, તારું કામ થઈ જાય. હા, 10,001 રૂપિયો
હવે એમની મિસિસની નહીં ડેટ થઈ, એ અઠવાડિયે માતાજીને કરી દો.
થઈ જાય અઠવાડિયામાં. જો એ રેડી.
ના તો હમણાં.
બોલ ભાઈ,
મારે ભુવાજી ઘરમાં ખૂબ ડખો છે.
છે કોમના અટક?
ભોરો રાતે મારે
બરાબર. શું વખો છે?
તું ઘરમાં કોઈ વાતે કોળો હેડે, કોઈ ધંધામાં લાભ.
બે અગરબત્તી કરજે ને મા ઉપર ટેક મૂકી દે, વિશ્વા મેલજે. જો તારા ઘરમાં કજીયો કોકો મટી જાય એટલે એક 16મી સદીના નામથી એક દીવો પ્રગટાવજે. રેડી?
અગરબત્તી તમારે ચાલુ, આ ત્રીજો રવિવાર કૂપન મળી હતી.
કોઈ ચિંતા નહીં. 16મી સદીનો વખો તારે પિતૃ પૂર્વે 16મી સદી અને બે અગરબત્તી આ માતાની કરે એટલે તારા ઘરમાં શાંતિ.
મારે ખોડિયારનું કુળ
એ બેઠ જ છે, એમાં કોઈ નહીં.
વહેલા ચોકડીમાં કરી બેઠા.
અમે બે હંગાત જ છે.
હા,
વહેલા ચોકડી.
બોલો બોલો, શું હતું? હવે વહુની ડેટ બદલવાની અને મારા તબિયત સારી નહીં રહેતી ભુવાજી.
એક દોરો માતાજીના નામથી બાંધી ગયો, બે અગરબત્તી રેગ્યુલર કરજો, તમારું કામ થઈ જાય,
મારે પગની તકલીફ હવે આટલું તમારું વિશ્વાસથી કામ કરી છે એટલે સારું.
મટી જશે. હા, ઊભું નહીં રાખે, ચિંતા.
વિશ્વાસ રાખો. લ્યો આ દોરો.
રેડી?
તમારે શું હતું બોલો.
ચલો,
જય જય.
દવા કેટલી કરે તો મટતી નહીં.
ટેક મૂકી અને એક દોરો વધી નાખો, માતા ઉપર વિશ્વાસ મેળ્યો, તમારા મનથી પ્રસાદી, તમારા મનથી પ્રસાદ મની લેવાનો, મટી જશે.
કેટલી દવા કરે 5 વર્ષ.
રેડી? ચિંતા છોડી મેલો, જાઓ, મજા મજા મજા.
અને અમારે અમેરિકાનું કામ નહીં થતું.
ફાઇલ મૂકી છે,
ફાઇલ ક્યારની મૂકી.
વિઝા મળી જાય, જો આશીર્વાદ છે માતાના. રેડી? દિવાળી સુધી તમારા વિઝાનો સિક્કો વાગી જશે, ચિંતા ફ્રી
અને અમારા બેબીનો સંબંધ કર્યો છે અમેરિકા, એટલે અમેરિકા છે છોકરું અને બેબી અહીંયા છે, પણ જમાઈ જેલમાં છે, તો શું કરીએ?
થઈ જાય. છૂટી જાય.
છૂટી જશે ને? કેટલા દિવસમાં છૂટી જાય માતાજી?
3 મહિનાનો ટાઈમ લાગશે જેલમાં છૂટતા.
3 મહિના તો 3 મહિનાથી જેલમાં જ છે.
હા, એટલે હજુ 3 મહિના વેટિંગ કરવું પડશે.
ફૂલ છૂટા ઓય મેલો.
રેડી? ચલો ભાઈ, નેક્સ્ટ આગળ.
મને દોરો આપો ને.
હા, બસ ભાઈ, અવાજ નહીં. કુવા ઉપર ગોગો બેહાડો ત્યારની તકલીફ છે.
પણ એના આ ભાગ આખો નું એટલે આખો
એક દોરો પોતાની તકલીફ મટી જાય તો કુવા ઉપર ગોગો બેહાડ્યો એનો વખો હાચો. એના ભેળે એક માતા રહી ગઈ બાકી, ખબર હતી તો એનો બેહાડી.
ના હા.
તકલીફ હવે મટી જાય તો 100% દેવ તકલીફ તમારે. રેડી? દોરો પોતો એક. બોલો ભાઈ, નેક્સ્ટ.
શું આપણું બધું
મટી જશે.
અગિયાર.